બાએ કીધું સાહેબ ખાતા ને પીતા એ બાપા.
બધું ના કે ખાઈએ પીએ. હવે હું કોઈ દી કહેતી જ નહીં કે હું કામ લેવું, હું કામ ખાવું.
ઈ ગયો.
હોળી આવે ને એટલે.
તો હોરી તો આપણે કાંઈ નહીં આવે, ઉતાહણી આવે છે. તારા many many return of the day, happy birthday બેટા.
હેપી બર્થડે બેન.
હાલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા, મજામાં ને? અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. દીવાબત્તી પૂજા થઈ ગયા છે ને ટાઈમ થયો છે 8:30 વાગ્યાનો. ને અહીં અંજુએ મૂકી છે ગરમા ગરમ મસાલાવાળી ચા. ને બા ચાની વાટ જોઈને બેઠા છે ક્યારના. બા જય શ્રી કૃષ્ણ.
હા ભાઈ, એકવાર પી લીધો.
બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તમે ચાની વાટ જોઈને બેઠા?
હે?
તમે ચાની વાટ જોઈને બેઠા?
નહીં.
બસ અટાણમાં હું કામે હાહુ ના બાંધણા કરાવો, બાટકા બાંધવા વાળી દે.
હાલો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અમે આખી કામે વળી ગયા ભાઈ.
હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા, મજામાં? તમારું બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો, દિવસની શરૂઆત થઈ ગઈ છે, દીવાબત્તી પૂજા થઈ ગયા છે, ઘરના વાસી કામ હાલે છે અને હવે કરવાની છે પેટ પૂજા.
ને બાને ખાવા છે ગાંઠિયા.
એ ન્યા પૂછે ન્યા જાઓ બા, તમારા નામનું બિલ ફાટે આજ.
ઓલા રામજી બાપાના ગાંઠિયા ખાવા ને જયંતિ બાપાના,
જયંતિ બાપા
હા, ખાઈ નાખે જયંતિ બાપા તો વયા ગયા.
એનો છોકરો બનાવે તે બા કેદું ના કહે છે કે જયંતિ બાપાના ગાંઠિયા.
ગાંઠિયા રહી ગયા.
મેં કીધું આજે લઈ દઉં, બરાબર ને?
ચાલો તમે બધે આવી જાજો સવારમાં. હા, જયંતિ બાપાના પાટા ગાંઠિયા ખાવા, કેમ કે સાહેબને ને બાને ગાંઠિયા ખાવા છે, આપને પાટા ગાંઠિયા ભાવે નહીં.
હમ.
અને કાલનું છે ને મારું મોઢું ખતખતી ગયું, જીભમાં હાવ ફરફોલા થઈ ગયા, એટલે થોડુંક બોલવામાં તકલીફ થાય, એટલે એડજસ્ટ કરી લેજો.
અત્યારમાં બે વખત ટ્યુબ લગાડી છે, હવે ઉનાળો આવી ગયો. હવે આ ઉનાળો મારે આખું આમ જ સહન કરવાનું.
હાલો હાલો, હું લઈ આવું.
ચા રોટલી જિંદાબાદ. તો હાલો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો મળીએ નાનકડા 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 બ્રેક પછી.
હાલો, જે એ ઠીક છે, હાલો, કાંઈ વાંધો નહીં, હું જાઉં.
નાસ્તો કરવા આવી જજો. હા હો. હાલો ફ્રેન્ડ, અડધી કલાક રાહ જોયા પછી આવ્યા છે અમારા પાટા ગાંઠિયા. બહુ વહેલા નથી આવી ગયા?
એ વિચાર લોટ બાંધતો હતો, મેં કીધું લાય બાંધવા લાગુ.
એવું હતું છે.
હા,
તો બે ત્રણ ઘણવા પાટા વણીને કાઢ્યા છે.
પછી મેં એને સંભારો સુધાર દીધો, ચટણી બનાવી દીધી.
હા, કેટલા વાર લાગી?
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો ન્યાય કહેવાય ને, સવારમાં એમ કે હું આમે વહેલો ઉઠું તો આવતો જાવ એમ કે આમે 5 વાગ્યા ઉઠીને રોડ માપવા જાઓ તો જે 2-5 પૈસાની આવક આવી તમારે આમ થાય કઈ પગાર ન દેતા એમ કે કઈ નહીં, મને ગાંઠિયા આપી દેવા.
તે વિચારે મેં હે ને કીધું મને કે તમને શું ભાવે? મેં કીધું સેવ મમરા. મને સેવ લેતા જાય કે મમરા નથી કે
તો આ ગાંઠિયા તો બારે ખવાય છે ને.
બાને ગાંઠિયા ખાવા હે.
વાહ રે વાહ, કયું ની રાહ જોઈને બેઠી, ચા ઉકરી ઉકરીને અડધો થઈ ગયો.
તારા હાટુ એક વસ્તુ મસ્ત લઈ આવ્યો હું, તારા હાટુ એક વસ્તુ મસ્ત લઈ આવ્યો.
હું હા, મારે હાટું જે વસ્તુ મસ્ત, મારું મોઢું ખતખતી ગયું, મારે કઈ નથી થવું. હાલો જલ્દી હવે ચાય ઠરી જાય, નાસ્તો કરવા.
હાલો હાલો હાલો,
શું લઈ આવ્યા?
રાધે કૃષ્ણ.
આ કેટલાક લઈ આવ્યા ગાંઠિયા? સેવ
ગાંઠિયા એક જ સેવ હે.
અટાણમાં જવું છે ખાવાનો ભભડાટ. પપ્પા બા હાવ આમ જ છે. બા
એ ખાતા હોય ને પીતા હોય ને હું હોકારો કરું.
પીતા બા, જો ભાઈએ કીધું સાહેબ ખાતા ને પીતા એ બાપા
હે બધું ના ખાય એટલે હવે હું કોઈ દી કહેતી જ નહીં કે હું કામ લેવું, હું કામ ખાવ.
કીધું હોત તો અમારે આટલી હાઈવરી ન થાય. આ અટાણે અમારે તો ઉપાધિના પાર ને.
કાંઈ ન બોલાય, ભલે ને ખાય, ખાધા જેવડા થાય ખાય.
હવે હું કેવું ક્યાંથી હવે હું ગમે એટલી માથાકૂટ કરું, ભેજામારી કરું તો સાહેબમાં સુધારો આવે.
પછી અમારે
ભાઈ કીધું જ નથી, ભલે ખાય ખાય ને પીવે ને મજા કરે.
પછી દાંત એને પછી ક્યાં ખાવા
વાહ,
હું વાત ચોખ્ઠું વેચ કરાવી લઈ તમ તારે.
એ નહીં રે, એ ચોખ્ખું ફિટ કરાવે છે, ખબર છે તમને?
છે
હાલો જો ગરમા ગરમ પાટા ગાંઠિયા. હા શું છે અટાણમાં?
જલેબી.
તારા હાટું લઈ આવ્યો મીઠું મોઢું કરવા.
કઈ ખુશીમાં મીઠું મોઢું કરવું એ કયો તે હોરી તો આપણે કાંઈ નહીં આવે, ઉતાહણી આવે છે.
હોળી આવે ને એટલે
હા, અત્યારમાં એ બાજુ ભાંગી ગુંદીના લાડુ છે ને,
અંજુને બા બહુ ભાવે તે મને એમ થયું કાંઈ લઈ લઉં, તો મેં લીધા તો તમને એમ હાવ
તમારી બા બેઠા એના હમ ખાઈને કયો મને ભાંગી ગુંદીના લાડુ ભાવે?
ઈ જ છે ભાંગી ગુંદીના લાડુ.
એ ઓલી મિશ્રી છે એમાં.
એમાં ઓલી દ્રાક્ષ ને નાખેલું છે, કિસમિસ, એટલે બીજું કોઈ નથી.
છે એ તો કહું.
હાલો હંધાઈ નાસ્તો કરવા આવી જાઓ.
હાલો બધા આવી જાઓ નાસ્તો કરવા, ગરમા ગરમ પાટા ગાંઠિયા. મરચા ભૂલી ગયા કે હું? ના, નહીતર વળી સાહેબને પાછો આગળ પાછો ધક્કો થાય, મરચા વગર તો ગાંઠિયા ખવાય નહીં.
છે છે છે.
હાલો તો બધા આવી જાઓ, ગરમા ગરમ પાટા ગાંઠિયા, ભાંગી ગુંદીના લાડવા, ચા અને વઘારેલી રોટલીનો નાસ્તો કરવા. તો મારે તમારી વાર અમારે અડધી કલાક કામ ખોટી થયું સાહેબ, જે બે ઓમાં ટીપા ભરાઈ.
હાલો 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 હાલો.
હાલો તમને ચા નાસ્તો કરી લો ને પછી બતાવવું ગોદડું, ક્યાંય જાતા નહીં.
ન જાય ન.
જો અત્યારમાં છે ને મોટે ઉપાડે ગયા હતા ગાંઠિયા લેવાને, ખાધા નહીં, જો એમને પડ્યા. જો બધું વૈધું ને લાડુ વૈધા. તો ન લઈ આવતા હોય તો ખાવાનું હોય તો.
પણ ન લઈ આવે તો એમ કે નથી લઈ આવતા કાંઈ. ઘરમાં એ કે ગઈઢા માવતર છે, નાના છોકરાઓ છે, તો તમે કાંઈ
એટલે આ કીધું તું બા કીધું તું તમે અત્યારમાં કે મારે વણેલા પાટા ગાંઠિયા ખાવા એમ, તો એ તો તમારું કે ગઈઢા માવતર છે કે એને ખાવા હોય, બોલો.
ને
અને છોકરું તો મારું હવારમાં વઘારેલી રોટલી ખાઈને નિશાળે ગયું.
પછી નિશાળેથી આવીને નહીં ખાય મારા દીકરા?
મારા હાહુના છોકરાને ખાવું તું એમ કયો.
તો મેં તો મારા ભાગના ખાઈ લીધા, તમારા ભાગના પૈરા
નહીં, આ તમે લઈ આવ્યા હતા કેટલા? 100 ગ્રામ, 150 ગ્રામ?
50 રૂપિયાના.
આ 50 રૂપિયાના ગાંઠિયા લઈ આવ્યા હતા ને એમાંથી પડ્યા ને હવે આ ઠરી જાય તો ભાવે. આજ બપોર તમને દેવાના નહીં.
મારી દીકરીને ભાવશે ભાવશે ભાવશે.
પરબારું હવે બાને મૂકીને ધારાના નામે આવ્યા. વારે વાહ,
બા
બાવ્યા ગયા. અમે નવરા નથી, અમારે કેટલું કામ. ચાલો ફટાફટ હું વાસણ ઉટકી લઉં ને પછી ગોદડા તરફ પરિયાણ કરીએ.
અમારે તો કેમ કાંઈ કામ નથી હોય?
તો હું અડધી કલાક તમારી તમે બગાડી અત્યારમાં.
તો હજી વાતો કરે ટાઈમ નથી બગડતો.
તો તમે હજી વાટકો લઈને આટા મારો ઈ કે પેલા
આમાં ઓલામાં ન આવે તો આ વાટકો દેવા થાય.
વાંકમાં હોય તે કેવા આડા આડા કામ કરે, આડી વાત નાખી દે. હે મીઠુડા ગજબના હો.
હાલ હાલો હાલો, તારે કામ મોડું મોડું થાય, તારે કામ કેટલું બધું હે, બંધ કર જલ્દી.
હા, એ થઈ જાય હો, ઉપાધિ કરો માં. હાલો ફ્રેન્ડ, તો ચા નાસ્તો થઈ ગયો, ચા નાસ્તાના વાસણ ઉટકાઈ ગયા, બાકીના બીજા કામ થઈ ગયા અને સાહેબ તૈયાર થઈ ગયા છે દુકાને જવા. ક્યાં ગયા?
આવું આવું
અને અત્યારમાં તૈયાર થવામાં કેટલી વાર લાગે નથી. જો ફૂલઝાડ વાવવાના બાકી છે, જો અહીંયા રોપા એમને રાખ્યા છે. હવે આનું મુહૂર્ત કઈ આવે એ જોવાનું રહ્યું. આજ આવે તો આજ, નહીંતર કાલ.
આવ્યો આવ્યો.
2 દિવસથી મુહૂર્ત નથી આવતું. હે, આજ આવી જાય મુહૂર્ત?
હા, આવી જા આવી જા.
સારું હાલો, તો આજ મુહૂર્ત આવી જાય તો બપોર ફૂલઝાડ વાવી દે હું. અને મારે હવે ગોદડાનું કામ ઉપાડવાનું છે. હજી જો અહીંયા પડ્યા છે ભારી બાંધીને રાખ્યા કપડાં, આમાંથી હજી ખોરિયા બનાવવા અને પાછું બીજું બપોરે ગોદડું માંડવું છે. તો સાહેબને નિરાયતે તૈયાર થવા દઈએ. અને હાલો, બાઈએ તો ગોદડાની શરૂઆત કરી છે. બા નાસ્તો કરીને સીધા જ અહીં આવી ગયા હતા. જો કંઈક આ રીતનું ગોદડું બનાવ્યું છે અમે.
ફૂલ સાઇઝમાં, લંબાઈમાં ને પહોળાઈમાં એકદમ ફૂલ. કેમ કે અમારા માનવભાઈની લંબાઈ છે ફૂલ અને એના માપનું કોઈ ગોદડું કે બ્લેન્કેટ નથી કાબા.
હમ.
એટલે અમારા માનવભાઈને ઓઢવામાં પાથરવામાં ટૂંકું ન થવું જોઈએ. હજી તો આમાં ફરતા ટીભા ભરા છે ને એટલે થોડું ખકોડાઈ જાય. તો તમને કોઈને ગોદડા આવડે કે નહીં જરૂરથી મને કમેન્ટમાં કહેજો. અમને તો જો હાહુઓ ને હવા ગોદડા આવડે, અમારે ઘર પૂરતો રસ્તો રડી જાય કાબા, નહીંતર તો બહાર કરાવીએ ને તો 150-200 રૂપિયા લઈ ગોદડાના.
હમ.
એ હાલો,
અને આ કાલ 4 વાગે માંડ્યું હતું. હા આવો આવો, જોઉં, આવો આવો આવો. હલો કરતા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બા જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલ્યો હાલ્યો હાલ્યો, હાલો તો હાલો, હું હવે બેસી જાઉં. ગોદડામાં ફાટિયા ભરવા એટલે ઘૂમરે ચડાવી દઈએ, એટલે 2-4 ઘૂમરા મારી લઈએ ને એટલે ગોદડું પૂરું. પછી બપોરે બીજું માનશું.
હાલો ઠીક છે, તમે ઘૂમરા મારો ને હું જાઉં દુકાને.
હાલો ને તમે બે ઘૂમરા મારવા લાગો ને કોઈ આવી જાય કા આમાં ચક્કર નહીં આવે કાબા.
નહીં નહીં, મને ચક્કર આવે, મને ચક્કર જ આવે ને ઘૂમરા મારવામાં. નહીં નહીં નહીં. હાલો જય માતાજી. અંજો
અને કોના કોના ગોદડા આવડે એ કેજો, મને ખરેખર ગોદડા કરવા ગમે હો.
મને નથી આવડતા.
અને આ કામ એવું હોય છે ને, બે જણા હોય ને હથવારો તો ઉકલે, એકલા એકલા તો કંટાળો આવે. અને આ મશીન થઈ જાય, પણ મશીન કરતા હાથનું ગોદડું છે ને બનાવેલું એની દેખાવે અને આમે ટકાઉમાં સારું થાય કાબા.
ફાટ્યો દેખાય, બધી દોરા દેખાય હરખા.
હાલો જય માતાજી.
આને તો હું ઉતાવળ છે ભાઈ, બા કઈ કે ઈ તો સાંભળો,
મારે દુકાને જવું છે, મારે કામ. હા બા,
તો ફાટિયા હરખા ભરીએ, દોરા હરખા આવે, દેખાય કે ના.
દેખાવે સારું. અને આ જાય નહીં ગોદડું, પાકા દોરાનું હોય ને.
અને આ ન જાય, લુગડું ફાટે પણ દોરો ન નીકળે.
ટીભ એવી ભરી હોય, અમને તો બહુ મોટી ટીભે ન ગમે, ઝીણી ઝીણી ટીભે. હાહુ બે હમણાં 2 વર્ષ થયા નહોતા કર્યા કાબા.
હમ.
એટલે મારે છે ને 2-4 ગોદડાનો સ્ટોક થઈ ગયો છે, 2 બ્લેન્કેટ છે એમાંય કવર ચડાવવાનું છે. હવે જોઈએ આ ઉતારણી પહેલા કેટલા કામ થાય ને કેટલા ગોદડા થાય તમને બતાવી. તો હાલો હવે સાહેબને છે ને બહુ ઉતાવળ થાય છે દુકાને જવાની, કેમ કે રોજ તો સાહેબ વયા જાય 8 વાગ્યામાં અને આજ 10 વાગી ગયા એટલે ખોટું ઘરાકે હેરાન થાય, સાહેબ હેરાન થાય એવું ન કરાય. તો હાલો હવે મળ્યા બપોરે. અને આજ છે ને ધારાને તેડી આવજો સ્કૂલેથી.
હું તેરી આવીશ આજે, મને ખબર કોઈ વાતો કરવાવાળું છે નહીં એટલે દુકાને જ જવાનું રહી.
ના ના, વાતું કરવા વાળા તો આવ્યા, મારે તો છે મારી હાહુ.
હા તો ભલે તમે બે વાતો કરો ને ઘૂમરા આવ્યો, હું દુકાને પહોંચું. હાલો જય માતાજી.
જય માતાજી.
જય માતાજી, જય શ્રી કૃષ્ણ હો.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 12:20નો અને અમારું ગોદડું થઈ ગયું છે તૈયાર. તો ગોદડું બની ગયું છે, અડધી રસોઈ થઈ ગઈ છે અને ધારાબેન આવી ગયા છે સ્કૂલેથી, તો એ કપડાં બદલાવે છે. અને જો ગોદડું તૈયાર થઈ ગયું છે તો હવે હું તમને છે ને નિરાતે જ બતાવીશ આખું ખોલીને કે કેવું ગોદડું બન્યું છે. તો હવે બપોરે ખાઈ પી અને હવે બીજું ગોદડું માંડવું. તો એક ગોદડું થઈ ગયું. કાલે અમે 4 વાગે માંડ્યું હતું કાબા.
હા,
તો હાલો હવે બા છે ને આ રૂમમાં વારી લઈ અને હું હવે શાકનો વઘાર કરું અને રોટલી કરી લઉં.
પછી બીજું બનાવી દઉં.
હા, પછી બપોરે બીજું તો આ થોડોક પોરો થઈ જાય કા. સારું હાલો, મગને ભાત બાફી લીધા છે, હવે મગ વઘારવા અને કરવી છે રોટલી. ત્યાં સાહેબ આવી જઈ, જો રસોઈ હારે હારે કરતી ગઈ અને ગોદડાનું કામ કર્યું. તો આમાં મગ બાફા છે, ભાત બફાઈ ગયા છે. તો હાલો હવે ફટાફટ છે ને મગનો વઘાર કરી લઉં, સંભારા વઘારી લઉં, રોટલી કરી લઉં, પછી મળીએ. તો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે 1:30 વાગ્યાનો. હું આવી ગયો દુકાનેથી, 5 મિનિટ થયા, હાથ પગ ધોઈ લીધા છે ને હજી આ ગોદડું બની ગયું તોય છતાં એને જોયા જોઈ થાય.
જોયા જોઈને તમને બતાવું છું. મેં કીધું તમને બતાવું ને આપણે આ ફેમિલીને બતાવવાનું બાકી હતું. ગોદડું બનાવ્યું ને પછી સીધું હકેલીને હિંડોરે રાખી દીધું હતું. મેં કીધું હું રસોઈ બનાવી લઉં ને પછી નિરાતે તમને બધાને બતાવું. તો તમે આવી ગયા તો મેં કીધું હાલો પેલા બતાવી દઈએ ને પછી જ બેસીએ બપોરા કરવા. તો જો કંઈક આ રીતનું તૈયાર થયું છે તો કેવું લાગ્યું તમને આ સાસુ વહુનું ગોદડું જરૂરથી કહેજો. હજી બપોર પછી બીજું ગોદડું માંડવું છે ખબર? આ કાલ 4 વાગે માંડ્યું હતું, આજ હવે માંડીએ કયા થાય.
હવે તો એક દિવસ
અને મસ્ત એવું જો વ્હાઈટ ને બ્લુ તૈયાર થઈ ગયું છે. હવે સાડીમાંથી બનાવવા છે, 2-3 સાડી છે. હા બોલો બોલો.
એક દિવસ પોરો હોય ને એક દિવસ કરાય,
હા, તારું પણ નથી કરો.
એટલે કેદી થયા?
ભલે ને મહિનો દિવસ થાય.
હા, બીજું ઘરમાં કઈ કામ ન હોય.
હજી તો મને કાલ છે ને 4 વાગે મેં ગોદડું માંડ્યું ને પછી 8:30 વાગે સાહેબ આવી ગયા ને પછી મૂકી દીધું. તો જમી લીધું ને પછી બા કે હાલના કલાકે કે આપણે હાગવો બે કે આમાં ટીભા લઈ લે, બે ઘુમરા મારીએ ને તો થઈ જાય. બાને કાલ છે ને રાતે ગોદડું પૂરું જ કરવું હતું, પણ મેં કીધું બા રેવા દે ને બપોર પછી કાલ કરશું, એક દી ક્યાં હવાર છે. જો ધારા બેન આવી ગયા. ધારા જય શ્રી કૃષ્ણ, જય માતાજી કરો.
જય શ્રી કૃષ્ણ, જય માતા, હુઈ જવા દે ને.
જય શ્રી કૃષ્ણ.
આ માનવભાઈ હાટું બનાવ્યું, તારા હાટું નથી બનાવ્યું.
આ મારું છે હો.
તારા હાટું તો તારા માપના ગોદડા કેટલા છે, માનવભાઈ હાટું એક ગોદડું નથી. કેમ?
હાલ હાલો હાલો હાલો,
એક જ મિનિટ. અમારા માનવની લંબાઈ છે પૂરેપૂરી, એટલે ઓઢવામાં ને પાથરવામાં બેયમાં છે ને ગોદડા ટૂંકા થાય, એટલે છે ને મોટી સાઈઝનું બનાવ્યું, ફૂલ સાઈઝનું.
7 ફૂટનું કર્યું આ.
કોઈ હેવી આવી જાય હેલ્ધી ખાતા પીતા ઘરનું તોય ટેન્શન નહીં, કે કોઈ અમિતાભ જેટલું લાંબુ આવે તોય ટેન્શન નહીં ખબર. અને મશીને થઈ જતા, મશીને જો ચડાવ્યું હોત તો મશીને થઈ જાત, તો 2 કલાકમાં થઈ જાત. પણ મશીન કરતા હાથે બનાવ્યું હોય ને એ ગોદડું દેખાવે સારું લાગે ને ટકાઉમાં સારું રહે ખબર. આ જાય નહીં, આને છે ને આ દોરો સારો હોય અને આપણે હાથે કે ઝીણી ઝીણી ટીપ લીધી હોય ને આ ગોદડું જાય નહીં.
ટકે સારું.
એટલે આમ કોરું છે, વજનવાળું નથી. શિયાળામાં ઉનાળામાં બેયમાં હાલશે.
આમાં તો કલર પડે, આમાં તો કલર
હે કલર પડે એમાં ઓલા અંદર પાથરા હોય ને કપડા કલર વાળા, એટલે વ્હાઈટ કલરમાં દેખાય. તો હાલો હવે થાળી તૈયાર કરું, તમે બધા આવી જાઓ બપોરા કરવા. અને જરૂરથી કહેજો કે આ ગોદડું કેવું લાગ્યું.
મસ્ત લાગ્યું.
મસ્ત લાગ્યું. તમને કેવું લાગ્યું કયો પેલા?
મને મસ્ત લાગ્યું.
ખરેખર મસ્ત.
હા,
જો એક જ હરખી ટીપ છે, ઝીણી ટીપ. જો હવે ફાટિયા ભરવાનું ટેન્શન નથી.
અહીં આ જે આ પટ્ટા છે ને બહુ મસ્ત લાગે.
એ પટા મસ્ત લાગે અને બે બાજુ બોર્ડર ચડાવી દીધી. આ બધો રવિવારીનો માલ છે, ઘણો ટાઈમ પેલા લઈ આવી હતી. તમને યાદ હોય ને બધાને તો કહેજો. ત્યારે જ મેં નક્કી કર્યું હતું કે આ બનાવું કા. હાલો હવે હાલો થાળી તૈયાર કરીએ અને બપોરા કરવા બેસી જાય. જો ફ્રેન્ડ આવી જાઓ બધાય બપોરા કરવા. થાળી તૈયાર થઈ ગઈ છે. બપોરામાં છે મગનું શાક, ભાત, રોટલી, કરમદાનો સંભારો, ઠંડી ઠંડી છાશ અને દહીં. તો આ છે આજ બપોરનું મેનુ. તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ઓસરીની હાલત જો ના, અહીંયા જો મારી મમ્મી કરે છે ગોદરા કા.
હા, ને ધારા કરે છે વાતું, કઈ કામની તો છે નહીં. સાહેબ હોઈ ગયા છે, આરામમાં છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બા.
કદરા
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી મમ્મી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. બેન તમે આવી ગયા?
હા,
હા કરતા ધૂમ તડકાના સુઈ જાવ ઘડીક વાર. હાલો.
જો હાલત જો ઓસરીની ને આ ઓસરીની છે હાલત જો.
વાદળા વાદળા
આ જો અહીંયા કપડા ને કપડા પડ્યા છે ને અહીંયા જો સાપુ ને કપડું ને અહીંયા જો હું અહીંયા આનાથી રમું.
હાલો.
તમે કોઈ એનાથી રમતા હોય બટનથી? હું તો રમતી.
નહીં હો, અમે ન રમતા હોય.
હાલો શેડો ઊભો કરે છે તો આપણે બતાવી દઈએ થોડુંક
ચાલો
થોડુંક બતાવી દેવાય.
આટલા
ઈ તો ઈ ઓલું આગળ ઓલું ભરીને ફાટ્યો તો એને વહી જાય, ઈ ભલે રહ્યું.
હા,
હાલો થઈ ગયું
અહીંયા થઈ ગયા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, બાય.
હવે, હાલો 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 ફ્રેન્ડ, તો ટાઈમ થયો છે 4 વાગ્યાનો. રોંઢાના બધા કામ થઈ ગયા છે અને ગોદડું માંડી દીધું છે. તો બા અહીંયા જો ગોદડામાં ફાટિયા ભરે છે. તો હાલો હું હવે બેસી જ જાઉં ગોદડું કરવા અને હારવાર ધારાને હોમવર્ક કરાવી દઈ. તો ધારા એ હોમવર્ક કરશે, હું ને બા બે આ ગોદડું પૂરું કરશું. હવે માંડ્યું છે, અડધી કલાક થઈ, બાએ બે ફાટિયા ભર્યા છે અને કવર ચડાવ્યું, એટલે આજ તો જોઈએ હવે સાંજે પૂરું થાય કે નહીં. તો હાલો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને થોડીક વાર રહીને હું બનાવીશ મસ્ત મસાલાવાળી ચા, કેમ કે હજી 4 વાગ્યા છે તો અત્યારમાં તો ચા પીવો નથી, થોડીક વાર રહીને જ બનાવીશ. તો જેટલું થાય ને એટલું હાલો બાને મદદ કરું અને આ ધારાબેનને હોમવર્ક કરાવું. તો મળ્યા થોડીક વાર રહીને.
ફ્રેન્ડ, ટાઈમ થયો છે 10:10નો ને આજે બહુ જ મોડું થઈ ગયું છે આ ગોદરાની વાહે.
પણ એ કામે જરૂરી છે સાહેબ, કેમ કે આ કામ એવું છે ને, તમે એક ધારું હાથમાં લ્યો ને તો જ પૂરું થાય. આજ અડધું કામ કરો ને અડધું કાલ કરો ને તો આ કામ પૂરું જ ન થાય. એટલે આની પાસે છે ને વળગી રહેવું પડે તો આવા બધા કામ થાય, નહીંતર કામ થાય નહીં. અત્યારે દી લાંબા છે ને તો આ બધા કામ નીકળી જાય. અને આજના દિવસમાં છે ને અમે હારું એ બે ગોદડા કમ્પ્લીટ કર્યા, એક સફેદ મેં બપોર બતાવ્યું હતું ને એક આ. અને આ જો ગોદડાની કાંઈસમાં ને આ ગોદડાની પિંજરમાં હું એક વાત તમને કહેવાની બપોર ભૂલી જ ગઈ. આપણા સબસ્ક્રાઈબર છે ગીતાબેન, ભાવનગરથી રેગ્યુલર વિડીયો જોવે છે, આપણી ફેમિલી મેમ્બર છે અને ઘણી વખત મને ફોન કરે. તો એણે આજે સવારે મને વિડીયો કોલમાં મા મોગલના દર્શન કરાવ્યા હતા 11:30 11:45 વાગે. તો એટલું દિલ ખુશ થયું અને આનંદ થયો ને કે એ મંદિરે આવ્યા હતા. દર મહિનાની 19 તારીખે એ લોકોના ગામનો વારો હોય મોગલમાના મંદિરે ભગુડા સેવા કરવાનું. તો આજે એ સેવામાં આવ્યા હતા અને એને યાદ આવી ગયું કે અંજુબેનને હું અહીંથી વિડીયો કોલ કરી અને માતાજીના દર્શન કરાવું. તો ગીતાબેન, તમારો દિલથી ખૂબ ખૂબ આભાર મને ને બાને બેને મા મોગલના દર્શન કરાવવા બદલ. અને હા, આજે છે ને ધારાનો બર્થડે છે, એટલે મારી ધારાનો નહીં હો, વિવેકભાઈની દીકરીનો ધારાનો બર્થડે છે. તો ધારા, જન્મદિવસની હાર્દિક શુભકામના. ભગવાન તારી બધી મનોકામના પૂરી કરે અને ભણવામાં આગળ વધે, પ્રગતિ કરે અને તારા મમ્મી પપ્પાનું નામ રોશન કરે ને એવી મારી દિલથી તને દુઆ છે. અને ફરી એક વખત જન્મદિવસની હાર્દિક શુભકામના. અને આ વેસ્ટમાંથી બેસ્ટનો તમને જુગાડ કેવો લાગ્યો એ પણ મને કહેજો. આની અંદર મેં છે ને જે જૂનો બ્લેન્કેટ હતો ને એની ઉપર મેં કવર ચડાવ્યું છે. એટલે અમે માનો ને કે 4-5 વર્ષથી આ બ્લેન્કેટ યુઝ કરતા હતા અને વચ્ચેથી ફાટી ગયો, તો એને મેં સિલાઈ કરી અને એની ઉપર પડ ચડાવ્યું. કેમ કે હું જુગાડું તો છું, વેસ્ટમાંથી બેસ્ટમાં માનવાવાળી, એ તો તમને ખબર જ છે. એટલે સાડી બાની છે, બ્લેન્કેટ મારો છે, એટલે સાડી હચવાઈ ગઈ, બ્લેન્કેટ હચવાઈ ગઈ, મસ્ત એવી નવી રજાઈ બની ગઈ. રજાઈ કયો, ગોદડું કયો, જે કયો એ જો કંઈક આ રીતના બનાવ્યું છે ને એમાં મેચિંગ જ દોરો વાપરો છે એટલે ખબર ન પડે. તો કંઈક આવો જુગાડ કરીને મેં આજની તારીખમાં બે ગોદડા બનાવ્યા છે અને હજી 2 કે 3 બનશે, તો એ પણ હું તમારી રીતે શેર કરીશ. તો હાલો, આ તો મારો જુગાડવાળો વિડીયો તો તમને કેવો લાગ્યો? ગમ્યો હોય ને તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાના કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછી કાલ મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી, આવજો, જય ભોલેનાથ, જય Shri Ram. Dhara, many many return of the day, happy birthday બેટા.
હેપી બર્થડે બેન.
એક ધારા બીજી ધારાને બર્થડે વિશ કરે હો. આવજો, જય ભોલેનાથ, જય શ્રી રામ.
જય ભોલેનાથ,
જય ભોલેનાથ, જય ગિરનારી, જય માતાજી.
જય માતાજી.
બા.